નમસ્કાર, જોહાર, હું છું પ્રકાશ પારઘી, આપ જોઈ રહ્યા છો Ptv six news update. Mahisagar જિલ્લામાં આવેલા કડાણા તાલુકાના રણકપુર ગામે દીકરીના પિતાએ જાતિનો દાખલો ના મળતા આપઘાત કર્યો છે. આ આપઘાત પાછળ રાજકારણ જવાબદાર છે. રાજકારણ કેમ જવાબદાર છે, આ દાખલો કેમ ના આપવામાં આવ્યો, શું હતું એનું પાછળનું કારણ, તેના વિશે હું વાત કરીશ. તે પહેલાં જો તમે આ ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરી લેજો. મહીસાગર જિલ્લામાં આવેલા કડાણા તાલુકાના રણકપુર ગામના ઉદાભાઈ ડામોર દ્વારા ગળો ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું છે. આ જીવન એટલા માટે ટૂંકાવી લીધું છે કે તેમની દીકરી પોસ્ટ ઓફિસમાં નોકરી મળી હતી, તેમાં જાતિનો દાખલો જોઈતો હતો. જાતિના દાખલા માટે તે મામલતદાર કચેરી કડાણા જાય છે, વીસથી પચીસ દિવસથી ધક્કા ખાય છે, પરંતુ તેમને દાખલો આપવામાં આવતો નથી. ઉદાભાઈ ડામોર જીઆરડી ગાર્ડ તરીકે નોકરી કરતા હતા. દીકરીને પોસ્ટ ઓફિસમાં નોકરી મળી હતી, તેમાં જાતિનો દાખલો દસ દિવસની અંદર જમા કરાવવાનો હતો, પરંતુ તેનાથી વધુ સમય થઈ જવા છતાં દાખલો ના મળતા તે ચિંતામાં આવી ગયા હતા અને તેમને દીકરીની નોકરી જશે તેવા ભયને લઈને તેમને જીવન ટૂંકાવી લીધું છે. બીજી બાજુ નાયબ મામલતદારનું કહેવું છે કે પૂરતા પ્રમાણમાં ડોક્યુમેન્ટ ના આપતા તેમને દાખલો આપવામાં નથી આવ્યો અને બીજા બીજા પ્રકારના ડોક્યુમેન્ટ લઈને આવતા જે જરૂર હતી તે ડોક્યુમેન્ટ ના આપતા તેમને દાખલો આપવામાં નથી આવ્યો. ત્યારે સડેલી સરકારની સિસ્ટમ અને નેતાઓના કારણે આ દીકરીના પિતાએ જીવન ટૂંકાવી લીધું છે. જો મામલતદાર કહી શકતા હતા કે તમારા આ પ્રકારના દાખલા માટે આ પ્રકારના ડોક્યુમેન્ટ જરૂરી છે અને તેમને સમજાવી શકતા હતા, પણ તેમને સમજાવવાની જગ્યાએ તેમને વીસથી પચીસ દિવસ ધક્કા ખવડાવ્યા અને જો ધક્કા ના ખવડાવ્યા હોત આ જીઆરડી જવાન દીકરીના પિતા જીવતા હોત. આ દાખલા ના આપવા પાછળનું કારણ જાણવા માટે આપણે થોડા પાછળના વર્ષોમાં જવું પડશે. વર્ષ બે હજાર વીસમાં ગાંધીનગરમાં આદિવાસીઓ દ્વારા આંદોલન કરવામાં આવે છે કે ખોટા જાતિના પ્રમાણપત્રો લઈ અને જે આદિવાસીમાં નથી આવતા તેમને નોકરીઓ મેળવી છે. ત્યારબાદ નક્કી કરવામાં આવ્યું કે વિશ્લેષણ સમિતિ ડોક્યુમેન્ટ ચેક કરશે ત્યારબાદ જ જાતિના દાખલા આપી શકાશે અને વિશ્લેષણ સમિતિના ચેક કર્યા બાદ તે એપ્રુવ કરે ત્યાર પછી જે તે વિભાગના જે તે વિસ્તારના અધિકારી ચેક કરશે તમામ ડોક્યુમેન્ટો સાચા છે કે નહીં તે ચેક કરશે, ત્યારબાદ દાખલા આપવામાં આવે છે. ત્યારે ઉદાભાઈ ડામોર તે દુનિયા છોડી દીધી છે, તેમને જીવન ટૂંકાવી લીધું છે, પણ ભવિષ્યમાં આવી ઘટના ના બને તે માટે શું કાર્યવાહી કરવામાં આવશે? કારણ કે રાજકીય નેતાઓ તો પોતાના રોટલા શેકવા માટે પહોંચી જતા હોય છે, એ પછી સાંત્વના પાઠવા માટે જશે, પરંતુ જે જીવ ગુમાવ્યો છે એનું શું? આ વિડીયોને લઈને તમારું શું કહેવું છે ચોક્કસ અમને કોમેન્ટ કરી જણાવજો. સાથે જો તમે અમને ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર કે યુટ્યુબ ચેનલ પર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી લેજો, સાથે લાઇક અને ફોલો જરૂરથી કરજો. નમસ્કાર, જોહાર.